Surat શહેરમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે વેડ રોડ પર માતેલા સાંડની જેમ દોડી આવેલા ડમ્પરના ચાલકે એક એમબીબીએસના અભ્યાસ કરી યુક્રેનથી સુરત આવેલા યુવાને અડફેટે લઈ મોતને ઘાટ ઉતારી દીધો છે, જેને લઈને પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. તો અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે માતેલા સાંડની જેમ રસ્તા પર દોડાવતા ડમ્પરોના ચાલકો બેફામ બનીને સામાન્ય માનવીઓના ભોગ લઈ રહ્યા છે. તેમ છતાં અકસ્માતો ઓછા થવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે કતારગામના વેડ રોડ અંબાજી ચોક વિસ્તારમાં યુક્રેનથી એમબીબીએસ પૂર્ણ કરી આવેલા વિદ્યાર્થી વિવેકને ડમ્પરના ચાલકે અડફેટે લઈને ગંભીર ઇજા પહોંચાડી હતી. જેથી વિવેકને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને સારવાર મળે તે પહેલા ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. વધુમાં મૃતક વિવેક મૂળ જૂનાગઢનો વતની છે. તેઓ પરિવાર સાથે હાલ કતારગામ વિસ્તારમાં આવેલા સંત જલારામ સોસાયટીમાં પરિવાર સાથે રહેતો હતો. આ ચોવીસ વર્ષીય વિવેક હાલ યુક્રેનથી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી સુરત પરત આવ્યો હતો. તો મૃતકના ભાઈએ કહ્યું કે વિવેક યુક્રેનથી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી પરત ફર્યો હતો. તે આગળના અભ્યાસની તૈયારી માટે લાઇબ્રેરીથી પરત આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં જ આ બનાવ બની ગયો છે. વિવેકના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. તો અકસ્માતની ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી છે.
એક્સિડન્ટ થયેલો, ટ્રકવાળાએ અડફેટે લઈ લીધો ભાઈને.
ક્યાં ગયો હતો તમારો ભાઈ અને ક્યાંથી આવ- આવી રહ્યો હતો?
લાઇબ્રેરી માટે ગયેલો અને રસ્તામાં બનાવ બની ગયો.
તમારો ભાઈ કઈ યુક્રેનથી પાછો આવ્યો હતો?
હા, યુક્રેન યુક્રેન ગયો હતો સ્ટડી માટે, એમબીબીએસ કમ્પ્લીટ કરીને આવેલો અને આગળ એમડીની ફૂલ તૈયારી ચાલુ હતી.
વિવેક બાઇક પર અંબાજી મંદિર પાસેથી પસાર થતો હતો, ત્યારે ડમ્પર બેફામ ચલાવી રહેલા ચાલકે ટુ વ્હીલરને પાછળથી ટક્કર મારી હતી, જેને પગલે વિવેકને ગંભીર ઇજા પહોંચી હતી. હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન વિવેકનું મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, return news.